નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું સામૂહિક હાકલપટ્ટી અભિયાન શરૂ કર્યું. અમેરિકામાં ગેરકાયદે વસાહતીઓની ધરપકડ, સેંકડોને તગેડ્યા. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને સિએટલ કોર્ટનો ઝટકો. અમેરિકામાં બર્થરાઇટ સિટીઝનશીપ ખતમ કરવાના આદેશ પર કોર્ટનો 14 દિવસ માટે સ્ટે. યુનિવર્સિટી કેમ્પસમાં પૂર્વ વિદ્યાર્થીઓનું રિયુનિયન. એમએસ યુનિવર્સિટીના કારણે જ સમાજમાં આજે અને અમને આગવી ઓળખ મળી છે. ઐતિહાસિક માંડવી ગેટ હવે મરામત માંગે છે, પિલરોમાં તિરાડો પડી ગઈ. કોર્પોરેશનની ઓફિસમાં નવું આધાર કાર્ડ નિઃશુલ્ક કાઢી અપાય છે. દેશ વિદેશના ચાહકોનું અમદાવાદમાં આગમન. અમદાવાદમાં આજથી કોલ્ડ પ્લેનો હોટ ફીવર, 2 દિવસમાં 2 લાખથી વધુ પ્રેક્ષકો. Vadodara ના ડિજિટલ અરેસ્ટના બનાવોનું થાઇલેન્ડ, દુબઈ અને કંબોડિયા કનેક્શન. અમૂલ્ય દૂધના 1 લીટરના પેકિંગના ભાવમાં રૂપિયા 1નો ઘટાડો કર્યો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગામના નામે સ્વ વિકાસ, રસ્તા, દિવાલ, ગટરના કામ કાગળ પર બતાવીને રૂપિયા 50 લાખ સેરવી લેવાયા. આણંદ જિલ્લાના જાખલા પંચાયતના સરપંચે તલાટી અને પિતરાઈ સાથે મળીને કૌભાંડ આચર્યું. ફરિયાદ બાદ જે નિર્ણયો ગ્રાહકના હકમાં છે તેને કંપની માનતી નથી. વીમા લોકપાલ 23% ફરિયાદ સાંભળતું જ નથી. અમદાવાદમાંથી 1302 અરજી નકારી. વિશ્વ પ્રસિદ્ધ બ્રિટિશ રોક બેન્ડ વિશે દેશના સૂફી રોક ગાયક કૈલાશ ખેરના શબ્દોમાં વાંચો. કોલ્ડપ્લે સારા માણસોનું ગ્રુપ, તેમના સંગીતમાં નવી ટેકનોલોજી છે અને દિલમાં માનવતા પણ છે. કોલ્ડપ્લે કોન્સર્ટ વિશેનું એ બધું જ જે તમે જાણવા માંગો છો. 2 વાગ્યાથી પ્રવેશ, 5:30થી કાર્યક્રમ શરૂ, 7 વાગ્યાથી શો શરૂ થશે. 35 વર્ષમાં 6 વિભાગના સચિવ રહી ચૂકેલા પંકજ જોશી નવા ચીફ સેક્રેટરી. મહારાષ્ટ્ર સૈન્યની સશસ્ત્ર ફેક્ટરીના આરડીએક્સ યુનિટમાં બ્લાસ્ટ, 5ના મોત નીપજ્યા. વિશ્વામિત્રીના કામમાં વધુ ભાવનો વિવાદ, મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચ્યા બાદ રીટેન્ડર કરવા નિર્ણય. પાદરામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થશે, રિહર્સલ કરાયું. જન્મથી હર્નિયા જેવી બીમારીથી જૂજતા નવજાતની એસએસજીમાં સર્જરી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રૂપિયા 350 કરોડની દેશવ્યાપી ક્રિપ્ટો પોન્ઝી સ્કીમનો પર્દાફાશ થયો. મહારાષ્ટ્રના ભંડારા જિલ્લામાં શસ્ત્ર ફેક્ટરીમાં વિસ્ફોટ થતા 8ના મોત નીપજ્યા. વકફ બિલ અંગેની સંસદીય સમિતિમાંથી 10 વિપક્ષી સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરાયા. ટ્રમ્પને મોટો ઝટકો, જન્મસિદ્ધિ નાગરિકતા રદ કરવાના સરકારના નિર્ણય પર અમેરિકાની કોર્ટે રોક લગાવી. ટ્રમ્પની શપથવિધિ સાથે સંકળાયેલા એક કાર્યક્રમમાં ખાલિસ્તાનવાદી પન્નુનું દેખાયો.
ખંભાતના નેજા ગામેથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, 107 કરોડનું ડ્રગ્સ જપ્ત કરાયું. ક્રિપ્ટોકરન્સી અંગે ઇન્ટરનલ વર્કિંગ ગ્રુપની રચના માટેના કારોબારી આદેશ પર ટ્રમ્પના હસ્તાક્ષર. Vadodara મહાનગરપાલિકાની વિશેષ સભાના દિવસે જ કાઉન્સિલરો સમય પર ન પહોંચ્યા. સભામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને સર્વાનુમતે મંજૂરી. વિશ્વામિત્રી પ્રોજેક્ટ ટેન્ડર વિવાદ અને રાજકીય દાવપેચ વચ્ચે અટવાયેલું ભવિષ્ય રીટેન્ડર થશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પ પુતિનના રસ્તે, અમેરિકાનું બંધારણ બદલશે. અમેરિકાના નેવાર્ક એરપોર્ટ પર બનેલી ઘટના બાદ ભારતીયો ચિંતિત. ભારતીય માતા પિતા પાસે રિટર્ન ટિકિટ ન હોવાથી યુએસ એરપોર્ટથી જ રિટર્ન મોકલાયા. ખંભાતની જીઆઈડીસીમાં એટીએસના દરોડા. ખંભાતમાં રૂપિયા 100 કરોડનું ડ્રગ્સ ઝડપાયું, 6ની ધરપકડ કરાઈ. વકફ બિલ મુદ્દે હોબાળો થતા અધ્યક્ષને માર્શલ બોલાવવા પડ્યા હતા. જેપીસી બેઠકમાં હોબાળો, વિપક્ષના 10 એમપી સસ્પેન્ડ. પતિ દારૂ પીને માર મારતો હોવાનો આક્ષેપ. બે મહિલાઓ વચ્ચે ઇન્સ્ટા પર પ્રેમ બાદ મંદિરમાં લગ્ન કરતા કુતૂહલ. વિશ્વામિત્રી પ્રોજેક્ટને સર્વાનુમતે લીલી ઝંડી. એમએસ યુનિવર્સિટીનું સંચાલન હજુ પણ ધન્વંતરી બંગલોથી જ કરાઈ રહ્યું છે જેવો મોટો સવાલ. લખસાણા અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનમાં આખરે સ્ટાફની નિમણૂકના આદેશો થયા. બાળમેળામાં ગેસ સિલિન્ડરો સાથે ખુલ્લા રસોડા ધમધમ્યા. Vadodara નું અહિત કરવા નીકળેલા મુઠ્ઠીભર લોકોના પાપે વિશ્વામિત્રીનું કામ 100 દિવસના બદલે 40 દિવસ મોડું થશે. ટ્રમ્પે રિફ્યુજી રીસેટલમેન્ટ પ્રોગ્રામ એક ઝટકે રદ કર્યો. શરદ પવાર કૃષિમંત્રી હતા ત્યારે તેમણે સહકારી ક્ષેત્ર માટે કશું નથી કર્યું, શાહે કહ્યું. યુકેમાં ફિલ્મ ઇમરજન્સીનો વિરોધ થયો, ભારત ભડક્યું. વીએમસીની ગાડીઓ ક્યાં ફરે છે તે બાબતનું લોગબુક કે ઓડિટ થતું હોય તેમ લાગતું નથી. શહેરની બહાર કોર્પોરેશનની ગાડી લઈ જવા પર પ્રતિબંધ મૂકો. અમેરિકામાં ગેરકાયદે રહેતા 538ને તગેડી મુકાયા. નર્મદા જિલ્લાના નલિયાની યુવતીનો ભારતીય વિમેન્સ ક્રિકેટ ટીમમાં સમાવેશ થયો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ખંભાતની જીઆઈડીસીમાં એટીએસના દરોડા, 107 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. યોગી આદિત્યનાથે કંઈક સારું કહ્યું જેને સમગ્ર દિલ્હીના લોકો સમર્થન આપે છે, કેજરીવાલે કહ્યું. મહારાષ્ટ્રમાં ભવિષ્યમાં રાજ્યમાં 3 નાયબ મુખ્યમંત્રી હોઈ શકે છે, સંજય રાઉતે કહ્યું.
સીએમ પુષ્કરસિંહ ધામીએ જણાવ્યું કે ઉત્તરાખંડમાં આ મહિને સમાન નાગરિક સંહિતા લાગુ થશે. મેઘાણીનગર વિસ્તારમાં જય શ્રી રામના નારા સાથે કાર્યકર્તાઓએ મકાનો ખાલી કરાવ્યા. બાળકો રમવા મામલે ચાર બહેનોએ પાડોશના મકાનમાં પથ્થરમારો કર્યો, બે યુવતી ઘાયલ. અમદાવાદમાં કોલ્ડ પ્લેમાં સ્ટેડિયમના ગ્રાઉન્ડને પ્રોટેક્ટ કરવા પથરાશે ખાસ ઘાસ પ્રોટેક્ટર સિસ્ટમ. ગેંગસ્ટરના સંબંધી સાથે 90ના દાયકાના કુખ્યાત ગેંગસ્ટરનો ભત્રીજો ડ્રગ્સ કાંડનો માસ્ટર માઇન્ડ. 18થી વધુ ઘરફોડ ચોરીને અંજામ આપનાર ઝડપાયા. ચોરીની ઘટનાઓ સતત વધી રહી હતી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.